આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટરને 14,20,000નું પેમેન્ટ બાકી, ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે આત્મવિલોપનની કોન્ટ્રાક્ટરે આપી ચીમકી. પ્રમુખ અને પદાધિકારીઓ પર ટકાવારી લેવાના ગંભીર આક્ષેપો, નગરપાલિકા તરફથી આક્ષેપોનો ઇનકાર કરવામાં આવ્યો. આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર મૈલેશ મોદી દ્વારા નગરપાલિકા પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. છેલ્લા 8 મહિનાથી કરેલા વિકાસના કામોના કુલ રૂપિયા 14,20,000 બિલ બાકી હોવા છતાં ચૂકવણી ન થતાં તેમણે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ મુદ્દો ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ મારુતિ અટોદરિયા અને જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ મોદી સહિત અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સુધી પહોંચ્યો છે.
MTC tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट।
મૈલેશ મોદી છેલ્લા 10થી 15 વર્ષથી આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટરનું કામ કરે છે. તારીખ 31/10/2023થી 31/10/2024 દરમિયાન કરેલા નગરપાલિકાના વિકાસના કામોમાં સ્વભંડોળના વિકાસના કામોની કુલ કિંમત રૂપિયા 13,10,000 છે, જેમાંથી રૂપિયા 12,60,000 આજે પણ બાકી છે. તેમાં બીજા સ્વભંડોળના રૂપિયા મેળવી કુલ 14,20,000નું ચૂકવણું 8 મહિનાથી થયું ન હોવાનું તેમણે જણાવ્યું છે. તેમનો ગંભીર આક્ષેપ છે કે આમોદ નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ટકાવારી માગે છે, જેમાં 3% ચીફ ઓફિસર, 7% નગરપાલિકાની બોડી પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિતનાઓની અને 3% હિસાબી શાખા તેમજ 1% એન્જિનિયરને આપવાનો હોય તેવું તેમણે જણાવ્યું હતું.
MTC tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
મૈલેશ મોદીએ દાવો કર્યો છે કે આ રેશિયો નગરપાલિકાના દરેક કોન્ટ્રાક્ટર માટે ફિક્સ છે અને જો કોઈ કામ વધુ નફાકારક હોય તો તેમાં પદાધિકારીઓ સીધો ભાગ માગે છે. તેઓએ આક્ષેપોના પુરાવા તરીકે વિડીયો અને લેખિત દસ્તાવેજો હોવાનો દાવો કર્યો છે. મૈલેશ મોદીનું કુટુંબ પણ આર્થિક તંગીમાં છે. તેમની એક દીકરી લઘરીત છે, જ્યારે બીજી દીકરી જન્મથી દિવ્યાંગ અને હૃદયની ખામી ધરાવે છે. તેની સારવારમાં દર મહિને મોટો ખર્ચ થાય છે. બાકી ચૂકવણી અટકાવવાથી લેણદારોની ઉઘરાણી અને આર્થિક ભીંસને કારણે તેમણે 15 ઓગસ્ટે સવારે 9:30 કલાકે નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય પદાધિકારીઓની કચેરી સામે આત્મવિલોપન કરવાનો નિશ્ચય જાહેર કર્યો છે.
MTC tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
તેની લેખિત અરજી મામલતદાર કચેરીને સોંપાઈ હતી, જે બાદ પોલીસ દ્વારા તેમને જામીન આપવા કહેવામાં આવ્યું છે.
આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે મીડિયા સમક્ષ કહ્યું છે કે મૈલેશ મોદી દ્વારા લગાવવામાં આવેલા ભ્રષ્ટાચારના આક્ષેપો તદ્દન ખોટા છે. તેમણે ક્યારેય ટકાવારીની માગણી કરી નથી. પેમેન્ટ સ્વભંડોળના અભાવે બાકી છે, કારણ કે નગરપાલિકાની વાર્ષિક આવક અને વેરા વસૂલાત ખૂબ ઓછી છે. પગાર અને પીએફ ચૂકવવામાં પણ મુશ્કેલી પડે છે. સ્વભંડોળ આવશે તો કોન્ટ્રાક્ટરને પેમેન્ટ કરી દેવાશે. પ્રમુખે જણાવ્યું હતું કે બીજા કોન્ટ્રાક્ટરોએ ક્યારેય ટકાવારીની ફરિયાદ કરી નથી, તેમ છતાં આ મુદ્દે દરેક કોન્ટ્રાક્ટરને પૂછી તપાસ કરવામાં આવશે. આ મુદ્દાએ આમોદ નગરપાલિકામાં કટકી પ્રથા ચાલે છે કે નહીં તે અંગે જનતામાં સવાલો ઊભા કર્યા છે. નાગરિકો માંગ કરી રહ્યા છે કે સરકાર અથવા સંબંધિત તંત્ર આ મામલે નિષ્પક્ષ તપાસ કરે અને આગળની કાર્યવાહી કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવશે.
Tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और डाउनलोड कीजिए।
આ સમગ્ર અહેવાલ મુદ્દે અમારા સંવાદદાતા દ્વારા સીધા સવાલો કરવામાં આવશે અને આ સમગ્ર કૌભાંડ શું છે તેની વિગતો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.
મારું નામ મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ, રહેવાસી ગાંધી ચોક, આમોદ. હું છેલ્લા 10 વર્ષ 15 વર્ષ ઉપરાંતથી 2010થી આમોદ નગરપાલિકાના વિકાસના કામો કરું છું. છેલ્લા 8 મહિના ઉપરાંતથી મને નગરપાલિકાના વિકાસના કામોનું બિલોનું ચૂકવણું કરવામાં આવ્યું નથી. આ માટે મેં વિવિધ ઉપલી કચેરીએ અરજી કરેલી છે, લેખિત રજૂઆત કરેલી છે, 3 વાર તાલુકા કક્ષાની સ્વાગત ફરિયાદ નિવારણમાં અરજી કરેલી છે, એકવાર જિલ્લા સ્વાગત ફરિયાદમાં અરજી કરેલી છે, માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે, માનનીય જિલ્લા સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ મોદીને 2 વાર રજૂઆત કરેલી છે.
MTC tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और डाउनलोड कीजिए
મામલતદાર કચેરી, પ્રાંત અધિકારી, કલેક્ટર સાહેબ, આરસીએમ, મુખ્યમંત્રી શ્રી, ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુંવરજી હળપતિ સાહેબને પણ મેં લેખિતમાં રજૂઆત કરી છે. આમ છતાં મને આજ દિન સુધી મારા નીકળતા કામોના વિકાસના કામોના બાકી બિલ પેટે મને 3 કામોના બિલનું ચૂકવણું 30/7/2024ના ચેકથી મને કરવામાં આવેલું છે. બાકીના બિલો હજુ આજ દિન સુધી મને ચૂકવવામાં આવ્યા નથી.
હાલ કેટલા રૂપિયા તમારા નગરપાલિકા પાસેથી બાકીના લેવાના છે?
મારે લગભગ અંદાજે હજુ આજે પણ 100 ભંડોળ સહિત 14,20,000 રૂપિયા બાકી નીકળે છે.
હાલ કેટલા સમયથી આ રકમ તમારી બાકી પડે?
21/10 31/10/23થી 31/10/24 દરમિયાન આ મેં કામ કરેલા. મને 21/5/24ના રોજ 51,000 રૂપિયા એ કામ પેટે આપેલા. કુલ 13,10,000નું કામ થયેલું, તેમાંથી 12,60,000 હજુ આજે પણ 100 ભંડોળના મળી અને કુલ 14,20,000 રૂપિયા બાકી પડે છે.
tutorials कीजिए www.mtctutorials.com।
તમારે આ જે પૈસા બાકી છે એનું બિલ પાસ કરવા કઈ માંગણીઓ પણ કરવામાં આવે છે?
હા, મારી પાસે ટકાવારી માંગણી કરેલી છે અને એનો વિડીયો મારી પાસે સામેલ છે.
તો એ કેટલા ટકામાં?
અહીંનો રેશિયો જ છે, 3% સીઓ લે છે, 7% બોડી લે છે, જેમાં પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, સહિતના 7%, એ હિસાબી શાખામાં 3% લે છે, 1% એન્જિનિયર લે છે. આમ આ પ્રમાણેનો રેશિયો ચાલે છે.
દરેક કોન્ટ્રાક્ટર પાસે આ રેશિયો ચાલુ હોય છે.
દરેક કોન્ટ્રાક્ટર પાસે રેશિયો લે છે. કોઈ કામ એવું વધારે પડતા નફાવાળું હોય તો તેમાં પણ આ લોકો ભાગીદારી કરે અથવા તો તેમાં પણ અડચણરૂપ બની અને રકમની માંગણી કરતા હોય છે.
શું આપની આર્થિક સ્થિતિ બહુ વીક હતી તો આપને આત્મવિલોપન સુધી આપણે લેખિત પોલીસમાં રજૂઆત કરી?
મારે સંતાનમાં બે દીકરીઓ છે. એક દીકરી પરણાવેલી છે, એક દીકરી મારી સાથે રહે છે, દિવ્યાંગ છે, અપંગ છે, જન્મથી અને હૃદયની ખામી છે. મારે તેની સારવારમાં વધારે પડતો ખર્ચ થતો હોય અને આજીવિકાનું માત્ર મારી પાસે આ વ્યવસાયિક ક્ષેત્રે કોન્ટ્રાક્ટરનું જ કામ હોય અને એમાં આટલી મોટી રકમ ફસાવાથી હું આર્થિક રીતે ભીસમાં આવી ગયો છું. મારી પાસે લેણદારોની સતત ઉઘરાણીના કારણે હું માનસિક તાણ અનુભવતો હતો અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવવાથી મેં 15મી ઓગસ્ટ 9:30 કલાકે માનનીય મુખ્ય અધિકારીની કચેરી સામે અને પ્રમુખ સાહેબની ઓફિસની સામે આત્મવિલોપનનું પગલું ભરવાનું નક્કી કર્યું છે.
એ લેખિત તમે પોલીસ સ્ટેશનમાં આપ્યું છે એ માહિતી મળી રહી છે અમને.
મેં આ નકલ મામલતદાર સાહેબને આપેલી. મામલતદાર સાહેબ તરફથી પોલીસ સ્ટેશનમાં પહોંચતી કરવામાં આવી છે અને તેનો મારો પોલીસ સ્ટેશનમાં જવાબ પણ લેવામાં આવ્યો છે.
એટલે કે જામીન પણ તમારે આપવાના છે.
મારે સોમવારે જ આ સંબંધી જામીન આપવા માટે મને પોલીસ અધિકારીએ જણાવેલું છે.
જો આ પેમેન્ટ નહીં નીકળે તો તમે આગળ શું કરશો?
આ પેમેન્ટ નહીં નીકળે તો હું ચોક્કસપણે આત્મવિલોપન કરીશ.
હું જલ્પાબેન અરવિંદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ, આમોદ શહેર.
के लिए विजिट कीजिए
હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે, ખરેખર એ વાત તદ્દન ખોટી છે.
और डाउनलोड कीजिए फ्री template.
અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
એમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળ, એનું કારણ શું?
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું.
એમણે જે આક્ષેપ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા આમોદમાં અને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સન્ટેજ આપવા પડે છે, ફરજિયાત છે, એની વિશે તમે શું કહેશો?
દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતનું ધ્યાન દોર્યું. હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે.
और डाउनलोड कीजिए फ्री।